મહેમદાવાદ પાસે ડીઝલ ચોરી કરતા ચાર ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા. મહેમદાબાદ એક્સપ્રેસ વે પરથી ચારસો ચાલીસ લીટર ડીઝલ સાથે ચાર ઈસમોની ટોળકીને પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા છે. પોલીસને બાતમી મળી હતી કે મહેમદાબાદ એક્સપ્રેસ હાઈવે પર મોદજ માંકવા ગામની સીમ પાસે એક જૂનો રિલાયન્સ પેટ્રોલ પંપ નજીક કેટલાક ઈસમો સ્થળ પર ડીઝલ ચોરી કરી રહ્યા છે, જેથી મહેમદાબાદ પોલીસ ઘટના સ્થળે પહોંચીને ચાર ઈસમોને મોટી માત્રામાં ડીઝલના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. આ મામલે પોલીસે પ્રાથમિક માહિતી આપતા જણાવ્યું હતું કે માંકવા રિલાયન્સ પેટ્રોલ પંપ નજીક ખેતરમાં રહેતા રૈજી છોટાભાઈ ડાભીના રહેણાંક મકાનમાંથી જથ્થા સાથે ચાર ઈસમોને ઝડપી પડ્યા છે, જેમાં અલ્પેશ મનુભાઈ ચૌહાણ, રૈજી છોટાભાઈ ડાભી, સતીશ રામપાલસિંહ ભોગેલ અને રાજમણીસિંહ નંદલાલસિંહ રાજપૂતને ચારસો ચાલીસ લીટર ડીઝલ, એક રેનોલ્ટ ગાડી, તેર ખાલી કેરબા સહિત અન્ય વસ્તુઓ મળી કુલ રૂપિયા એક લાખ ઓગણચાલીસનો મુદ્દા માલ કબજે લીધો છે. હાલ પોલીસે ચારેય ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. Reporter Naresh Ganwadi, Gujarat Crime News.